નમસ્કાર, જનતા એક્સપ્રેસ ન્યૂઝ બોટાદ. જોઈએ સમાચાર આજના. સ્વભાવ એ જ સ્વચ્છતા, સંસ્કાર એ જ સ્વચ્છતા. બોટાદ જિલ્લામાં સ્વચ્છતા હી સેવા અભિયાન પુન વેગવંતુ. અભિયાન અન્વયે વિવિધ કાર્યક્રમોનું સુચારુ આયોજન થાય તે હેતુથી બોટાદ જિલ્લા કલેક્ટર શ્રી ડો. જીન્સી રોયની અધ્યક્ષતામાં અધિકારીશ્રીઓ અને પદાધિકારીશ્રીઓ તેમજ અગ્રણીશ્રીઓ સાથે બેઠક યોજાઈ. સ્વચ્છતા ત્યાં પ્રભુતાના સૂત્રને સાર્થક કરવા સામૂહિક રીતે એકતા અને દ્રઢતાનું પ્રદર્શન કરતા અને પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના સ્વચ્છતા માટેના આહ્વાનમાંથી પ્રેરણા લઈને સમગ્ર દેશમાં સ્વચ્છતા હી સેવા અભિયાન એ જન અભિયાન બન્યું છે અને આ જન આંદોલન દેશ માટે પુષ્કળ પરિણામો હાંસલ કરી રહ્યું છે, જેના ભાગરૂપે બોટાદ જિલ્લામાં સત્તર સપ્ટેમ્બરથી એકત્રીસ ઓક્ટોબર સુધી સ્વભાવ એ જ સ્વચ્છતા, સંસ્કાર એ જ સ્વચ્છતા ની થીમ સાથે સ્વચ્છતા હી સેવા અભિયાન પુન વેગવંતુ થવા જઈ રહ્યું છે. આ સમગ્ર અભિયાન અન્વયે આયોજિત વિવિધ કાર્યક્રમોનું સુચારુ આયોજન થાય તે હેતુથી બોટાદ જિલ્લા કલેક્ટર શ્રી ડો. જીન્સી રોયની અધ્યક્ષતામાં અધિકારીશ્રીઓ અને પદાધિકારીશ્રીઓ તેમજ અગ્રણીશ્રીઓ સાથે બેઠક યોજાઈ હતી. બેઠકમાં કલેક્ટરશ્રી સ્વચ્છતા હી સેવા અંતર્ગત વિવિધ આયોજનોની વિગતવાર સમીક્ષા કરી જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. કલેક્ટરશ્રીએ સ્વચ્છતા કાર્યોમાં લોક ભાગીદારી, સંપૂર્ણ સ્વચ્છતા જળવાઈ તેમજ સફાઈ કર્મીઓને વિવિધ યોજનાઓ અંતર્ગત લાભ મળી રહે તે માટે અધિકારીશ્રીઓને સૂચન કર્યું હતું. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી અક્ષય બુડાનિયા, જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી કે એફ બળોલિયા, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક શ્રી પટેલ સહિતના અધિકારીશ્રીઓ તેમજ મયુરભાઈ પટેલ, પાલજીભાઈ પરમાર સહિતના પદાધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.